ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય 30 જૂને નિવૃત્ત થવાના હોવાથી પોલીસ વડાની જગ્યા કોણ સંભાળશે તેને લઈને અટકળો શરૂ થઈ છે. જોકે વિકાસ સહાયને એક્સટેન્શન મળે તેવી પણ ચર્ચા ચાલી રહી છે, પરંતુ જો વિકાસ સહાયને એક્સટેન્શન ન મળે તો અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક ડીજીપી બનવાના પ્રથમ દાવેદાર બની શકે છે. હાલ ચર્ચા છે કે રાજ્યના પોલીસ વડા તરીકે વિકાસ સહાયને 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવે તો સરકારને પણ 3 મહિનાનો સમય મળી શકે છે. ગાંધીનગરની ડીજીપી ઓફિસમાં આવેલ સીઆઈડી ક્રાઇમની આર્થિક ગુના નિવારણ શાખામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હોવાનો મેસેજ વાયરલ થતાં ઉચ્ચ અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. ત્યારે આ બાબતે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે આર્થિક ગુના નિવારણ શાખામાં અરજીનો વધારે ભરાવો થઈ જતા ડીજીપીએ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજીને સૂચના આપી હતી કે સીઆઈડી ક્રાઇમના અધિકારીઓને આ બાબતે કઈ રીતે ઝડપથી અરજીનો નિકાલ કરવો તે અંગે કામગીરી શીખવવામાં આવે. જોકે પીએસઆઈ સિસોદિયાને અરજીની તપાસમાં નિયત કરતા વધારે સમય લંબાવવા બાબતે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જૂનાગઢ પોલીસે હિંમતનગરના ટાવર રોડ પર આવેલ આરકે આંગડિયા પેઢીમાં દરોડો પાડી દારૂની હેરાફેરીના 50 લાખ જપ્ત કર્યા છે, જેમાં જૂનાગઢના ટોપ 25 લિસ્ટેડ બુટલેગરોમાં સામેલ ધીરેન ઉર્ફે ડીકે શેઠ સામે તપાસ ચાલી રહી છે. ત્યારે પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે હિંમતનગરની આરકે આંગડિયા પેઢીના સંચાલક દ્વારા ધીરેન કારિયાના નાણાકીય વ્યવહારોની નોંધ કેશબુક એપ્લિકેશનમાં રાખવામાં આવતી હતી અને દારૂની હેરાફેરી માટેના રોકડ રૂપિયા આરકે આંગડિયા પેઢીમાં હોવાનું સામે આવતા પોલીસે અહીં દરોડો પાડી 50 લાખ રોકડા અને એક મોબાઈલ ફોન કબજે કરી આગળની તપાસ શરૂ કરી છે.